ગાંધીનગરના દહેગામ અમદાવાદ રોડ પર થયો અકસ્માત. નશામાં ધૂત કાર ચાલકે ત્રણ વાહનોને અડફેટે લીધા હતા. અકસ્માતમાં એક દંપતીએ ઘટના સ્થળે જ જીવ ગુમાવ્યો છે. નશામાં ધૂત કાર ચાલકે એસટી બસ સાથે અકસ્માત સર્જ્યો. એસટી બસમાં સવાર કેટલાક મુસાફરોને ઈજા થઈ છે, તો સ્થાનિકોએ અકસ્માત સર્જનારને મેથીપાક ચખાડ્યો હતો. પોલીસે આરોપીને લોકઅપમાં ધકેલીને કાર્યવાહી હાથ ધરી છે. તો વારંવાર આ પ્રકારની જે ઘટનાઓ છે કે નશામાં ધૂત થઈને અને કાર ચાલકો અકસ્માત સર્જતા હોય છે, આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા હિતલ પારેખ પાસેથી. હિતલ, નશામાં ધૂત થઈને કાર ચાલકો અકસ્માત સર્જતા હોય છે, વડોદરામાં પણ આ પ્રકારની ઘટના સામે આવી અને ગાંધીનગરમાં પણ આ જ પ્રકારની ઘટના સામે આવી છે.
જી ચોક્કસ, ક્યાંક ને ક્યાંક જે દારૂ પીને ગાડી ચલાવતા લોકો છે એ અન્ય લોકો માટે મુશ્કેલી ઊભી કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક માણસનો જીવ પણ ગુમાવવો પડે એવી ઘટનાઓ બની રહી છે. વડોદરા બાદ ગઈકાલે મોડી રાત્રે ગાંધીનગરના દહેગામમાં ગાંધીનગર દહેગામ અમદાવાદ રોડ ઉપર ઉમિયા માતાના મંદિર પાસે દારૂ પીને ગાડી ચલાવતા નબીરાએ ત્રણ લોકોને અડફેટ ત્રણ વાહન ચાલકોને અડફેટ લીધા હતા અને એમાં વડોદરા દંપતીનું કરુણ મૃત્યુ ઘટના સ્થળે થયું હોવાની પણ જાણકારી મળી રહી છે. સ્વાભાવિક છે કે એમાં એસટી બસને પણ અડફેટે લીધી હતી અને તેમાં અનેક મુસાફરોને નાની મોટી ઈજાઓ થઈ હોવાની પણ જાણકારી મળી રહી છે. લોકોએ નબીરા ઉપર ગુસ્સો કાઢવાનો પ્રયત્ન કર્યો હતો, પણ સમયસર પોલીસે આવીને નબીરાની ધરપકડ કરી છે અને અત્યારે એ પોલીસ લોકઅપમાં છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જી.
જી જી આભાર હિતલ, માહિતી આપવા બદલ.